અમિતભાઈ, ગોંડલનો મુદ્દો, રાજસ્થાનમાં તમે જો તો જાટ સમાજના લોકો રસ્તા પર છે. તમે વિધાનસભામાં ચોક્કસથી મુદ્દો ઉઠાવ્યો, પણ ફ્લોરની બહાર વિરોધ કરવા માટે મારો શક્તિસિંહને પણ સવાલ હતો અને તમને પણ સવાલ છે કે કોંગ્રેસને ડર લાગે છે?
એને કોઈ ડરની વાત નથી. જ્યારે જૂનાગઢના દલિત સમાજના દીકરા પર ને જે વ્યક્તિ પર અત્યાચાર થયો ત્યારે પણ કોંગ્રેસનું નેતૃત્વ બોલ્યું છે, ત્યાં જઈને એના માટે લડત પણ લડી છે. આ મુદ્દામાં પણ જાટ સમુદાયના બધા જ આગેવાનો આવ્યા, મને પણ વ્યક્તિગત મળ્યા હતા અને એમના મળ્યા પહેલા જે દિવસે બનાવ બન્યો સૌથી પહેલું જો રિએક્શન કે એને ન્યાય માટેની વાત કરી હોય તો કોંગ્રેસે કરી.
હમ.
વિધાનસભામાં પણ અમે એકસો સોળની નોટિસ આપીને આખી સરકારને એ બાબતે જાગૃત કરી, સાથે સાથે સમાજના આગેવાનોને એમને પણ આશ્વસ્ત કર્યા છે કે જ્યારે જે જરૂર હોય કોંગ્રેસ તમારી સાથે. એ પરિવારના, એના પિતાને, એના સમાજના આગેવાનો બધાનું એવું છે કે અમે ન્યાયિક પ્રક્રિયાથી ન્યાય મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અમને મુખ્યમંત્રીએ પણ આશ્વસ્ત કર્યા છે કે અમે કરીશું, નહીં કરે, ન્યાય નહીં મળે તો એની જે લડાઈ લડવાની થાય એના માટે અમે એમની સાથે છીએ.
હમ. થઈ થઈ.